ગિરનાર પર્વત ઉપર પગથિયા ચડતી વખતે એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે. દેવજીભાઈ નામના એક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો. મહુવાથી પરિવાર સાથે ગિરનાર દર્શને આવ્યા હતા. એક હજાર છસો જેટલા પગથિયા ચડ્યા પછી પણ તેમને હાર્ટ એટેક આવ્યો અને તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. પરિવાર સાથે તેઓ દર્શનાર્થે આવ્યા હતા તે સમયની આ ઘટના છે. એક હજાર છસો પગથિયા ચડ્યા પછી તેમને હાર્ટ એટેક આવ્યો છે. મહુવાથી દર્શન માટે તેઓ આવ્યા હતા અને ત્યાં તેમનું મોત નીપજ્યું છે. તો દેવજીભાઈ નામના આ વ્યક્તિ કે જેમનું મોત નીપજ્યું છે, ગિરનાર તેઓ દર્શન કરવા માટે આવ્યા હતા, પરિવાર સાથે તેઓ દર્શન કરવા માટે આવ્યા હતા. પગથિયા ચડતી વખતે તેમનું મોત નીપજ્યું છે. દેવજીભાઈ નામના આ વ્યક્તિ કે જેમને હાર્ટ એટેક આવ્યો હોવાનું પ્રાથમિક તારણ અત્યારે સામે આવી રહ્યું છે. મહુવાથી પરિવાર સાથે ગિરનાર દર્શન કરવા માટે તેઓ આવ્યા હતા. લગભગ એક હજાર છસો જેટલા પગથિયા તેઓ ચડ્યા અને ત્યારબાદ તેમને હાર્ટ એટેક આવ્યો હતો, જેના કારણે તેમનું મોત નીપજ્યું છે. સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, ગિરનાર પર્વત ઉપર પગથિયા ચડતી વખતે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, શું વધુ વિગતો?
જી વૈભવી, ખાસ કરીને જણાવી દઉં કે જે ગિરનાર પર્વત પર જે શિયાળાની ઋતુને લઈને લાખો પ્રવાસીઓ ગિરનાર સરગવા આવતા હોય છે, ત્યારે ગિરનાર પર્વતના સોળસો પગથિયા પર એક આધેડ વયના પુરુષનું મોત થયું હતું. દેવજીભાઈ નામના જે પુરુષ હતા તેમનું હાર્ટ એટેક આવતા મોત થયું હતું. ત્યારે મહુવાથી પરિવાર સાથે ગિરનાર પર્વત પર દર્શન કરવા આવ્યા હતા, ત્યારે આધેડ વયના જે પુરુષનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ ફેલાયો છે. ત્યારે ગિરનાર જે દોરી એસોસિએશનના પ્રમુખ છે રમેશ બાવળિયા, તેના દ્વારા દોરી મારફત મૃતદેહને નીચે ઉતારી ડેડ બોડીને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી માટે.